તમે તમે મારી સાથે આવજો અને કાલ કાલ હું રાજ્યની અંદર જઈશ અને જે પણ મહારાજા પ્રમાણ માગે તે તમે પ્રમાણ આપજો માતાજી.
અરે દિત્યા, તું આકાશ માર્ગે ત્રણ વાર બોલજે, તું હી મોમાઈ, તું હી મોમાઈ. અને જો હું આકાશ માર્ગેથી ન આવી આવું તો હું મોરાગઢ વાળી મોમાઈ નો કહેવાય.
અરે હા માં. અરે માં, જ્યારે સમરું સમરું તારે હજરા હજુર થજો. અરે આ મને રાજ કચેરીએ બોલાયા છે તો મને માતાજીએ કીધું છે કે જ્યારે સમરું ત્યારે હું તારી હાજર થઈશ.
એને સાનું મનું તારી તાર બાપના કોઈ ના ખોટું બોલે દેવા તું આવ્યો
અરે પ્રધાનજી,
હાથ ધઈને મારી
હા, રાજકવાટને ઘણી ખમા. અરે મહારાજ, મહારાજ, દિત્યા ભુવાએ ભુવા એ માતાજીનો માંડવો નાખ્યો હતો, મેં બંધ કરાવીને આવ્યો છું અને રાજની કચેરીની અંદર આવવાનું કીધું છે, તો કચેરીનો ટાઈમ થઈ ગયો છે તો એ આવતો નથી.
હાથ એને સાનું મન તારો બાપો પરસેદી કહેવાય પડવીના જેલી
ભલે કીધું.
ઓલો તાણિયાનો તાણિયાનો જ રહ્યો
મને આપી, મને આપી.
અપુડીનો અપુડીનો ગુડાણો
અરે પ્રધાનજી,
લે બીજા
હા દિત્યા ભુવા બોલ.
અરે તમે જે રીતે કીધું તું એ રીતે હું રાજ કચેરીની અંદર આવી ગયો છું અને
પરસાદમાં નો ના પડે.
હા
તમારા મહારાજાને કહું કે દ્વિતીય ભુવો આવ્યો છે.
હા, અરે મહારાજ, દિત્યો ભુવો કચેરીની અંદર હાજર છે.
અરે દિત્યા ભુવા, તને માંડવો નાખવાની ના પાડી તોય છતાંય તે માંડવો નાખ્યો, એનું પરિણામ તે જોયું છે.
અરે હા. અરે મહારાજા, મારે માતાજીની એટલે આસમ કૃપા છે તે મેં માંડો તેની શક્તિથી કર્યો છે.
અરે શક્તિથી કર્યો. મેં તને કીધું હતું કે તને માંડવો વાંડો ધૂપ દીવા અગરબત્તી કરવાની મેં ના પાડી, તે છતાંય તે આ ભૂલ કરી.
અરે મહારાજા, એ તો હું અરે મહારાજા, તમે પણ જે પણ પ્રમાણ માંગો તે મારી મોમાય તમને જરૂર પ્રમાણ આપશે.
અરે દિત્યા ભુવા, જો તારો તારી મોમાઈ આ સાત સાત ફરમાણ આપે, આ જુનાગઢની બજારમાં કચેરીની અંદર એ દશામાની સાંકળી ધોળાવી આપે તો હું માનું દિત્યા ભુવા.
અરે હા મહારાજા, જે આ સાંડળી રહી તે મારા માતાજી જરૂર તેને જુનાગઢની બજારની અંદર ચાલતી કરી દે. લાવ લાવ.
અરે દિત્યા ભુવા, અરે દિત્યા ભુવા, તને વિશ્વાસ હોય તો સાંજની વ્યક્તિ, નકર તારા મારી મારીને સાંભળા ઉતરી નાખીશ.
અરે મારી મોમાઈ ઉપર મને એટલો વિશ્વાસ છે કે મારી મોમાઈમાં છે અને તે સાંડળી જરૂર હાંકશે. અને તો લાવ લાવ મારી મોમાઈને હું યાદ કરું. તું હી મોમાઈ, તું હી મોમાઈ, તું હી મોમાઈ. અરે માં, અત્યારે કસોટી એટલી કસોટીમાં છું. માતાજી તમે તમે મારી વારે આવો. તું હી મોમાઈ, તું હી મોમાઈ.
અરે દિત્યા,
અરે હા માં.
એ રાજાને કહી દે ત્યાં લુગડાની સાંડળી એની અંદર હું પ્રાણ પૂરું અને જુનાગઢની બજારની અંદર હાલતી કરું.
અરે હા માં, હું હું મહારાજાને તેમને હું કહું કે જોજો જોજો આ જે સાંડળી રહી લુગડાની તેની અંદર મારા માતાજી પ્રાણ પૂરશે અને તે સાંડળી પણ ચાલતી થશે મહારાજા.
હા પણ ભલે, તો હું માનીશ તમ તારે.
અરે દિત્યા, તું જરાય ન મૂંઝાતો, તારી ભેળે તારી માં મોમાય છે.
અરે હા, અરે હા માં,
જો એ લુગડાની હાંજને જુનાગઢની બજારની અંદર ન હાલતી કરું તો મોરાગઢ વાળે મોમાય ન કહેવાય.
ભલે મોમાય ભલે.
જો દિત્યા, જો રાજાને કહી દે કે જો આ જુનાગઢની બજારની અંદર લુગડાની હાંડળી આવી.
અરે હા માં. અરે અરે વાહ. અરે મહારાજા, અરે મહારાજા જો મારી મોમાઈ, મારી મોમાઈની કેટલી કૃપા છે.
અરે આ મોમાઈ, આ માતાજી, મને માફ કરી દો, મારી ભૂલ થઈ ગઈ.
અરે રાજન, માં કોદીના કુલને કાપે નહીં. તું મારા કુલનો દીવો છું, કોદી માં દીકરાને ન મારે. અરે રાજન, તારી ભૂલનો પસ્તાવો તને થઈ ગયો છે. તું તારા ઉગમના જુનાગઢની અંદર ઉગમના બારણે તું મારું અતિથિ અતિ ભવ્ય મંદિર બનાવજે અને તે જે કઈ ભુવા પરિયારને ક્યાદ કર્યા હોય એ બધાને આ જેલમાંથી મુક્ત કરી દે.
અરે માં, હા જરૂર હું તમારા દેવળ બંધાઈશ. મારા રાજના કાંગરે હું તમારા દેવળ બંધાઈશ અને જેટલા ભુવાને મેં પૂર્યા છે જેલમાં એ હું જરૂર એને હું રિહા કરી દઈશ.
અરે સારું રાજન, તારે જે કઈ તું સમરીશ તારે હું તારા કુળની દેવી માં મોમાઈ હારી આવશે.
ભલે માં.
અરે પ્રધાનજી, હાલ ને હાલ અત્યારે આપણા રાજ્યની માલિપોર માં મોમાઈનું મંદિર બનાવવાનું છે, તો એને હાલ ને હાલ બનાવવા માટે કડિયા અને સર્વે સામગ્રી તૈયારી કરો.
હા મહારાજ, હા મહારાજ, તમારા હુકમ પ્રમાણે મંદિર બનાવવાની તૈયારી કરી.
ચાલો તાર. અરે પ્રધાન,
હા મહારાજ.
આપણા મંદિરનું કામ કેટલેક પહોંચ્યું છે?
અરે મહારાજ, બધો સામાન તો આવી ગયો છે, પણ કડિયાની વાતે છે. તો કડિયા આવી જાય તો આપણે મંદિર બનાવવાનું કામ ચાલુ થઈ જાય.
અરે જલ્દી, મેં તમને કીધું જલ્દી બનાવવાનું કામ કરો અને જલ્દી આ કામ પૂરું કરવાનું રાખો.
હા મહારાજ, તમારા હુકમ પ્રમાણે જલ્દી જ થશે.
યા.
સ્વામી મહારાજ, સન્માનના જવા ચાંગડા વાગે પધાર રહે હૈ. દ્વારકાના રાજા ચાંગડા વાટે. ભલે મહારાજા, ભલે. આ દ્વારકાના રાજા.
કોણ કેવું સાંભળો વાગે? હાલો, કોણ કેવું સાંભળો વાગે? અરે પ્રધાનજી,
હા બાપુ.
આપણા રાજ્યમાં અત્યારે કેમ ચાલે છે?
અરે બાપુ, તમારા જેવા રાજા હોય અને મારા જેવા પ્રધાન હોય તો રાજમાં સારું જ ચાલે ને.
બરોબર છે પ્રધાનજી. તો માટે માટે તમે રાજ્યની અંદર કોઈ મંદિરને તાળા ઉઘાડતા નહીં.
અરે હા બાપુ,
મારો હુકમ છે.
નો ઉગડે બાપુ, પછી કઈ
ધૂપ, દીવા, અગરબત્તી કે માતાજીમાં હું કોઈ માનતો નથી.
કાંઈ થવું ન. હા બાપુ,
આ તો કોનું નામ લેવાય?
સાંગળા વાઘેલા વાઘેલા ને વાઘેલા, બીજું કઈ નામ ન પડે, બરોબર ને બાપુ?
સાંગળા વાગે બસ, બરાબર છે. અને જો કોઈ માતાજીનું નામ લે તો એને સાબુકના માર મારજો.
હા બાપુ, બહુ સારું. ચાલો સૈનિકો તારા આપણે.
ચાલો તારે.
અરે પ્રધાનજી, આપણા મંદિરનું કામ પૂરું થઈ ગયું છે ને?
હા મહારાજ, હા
આપણા મંદિરનું કામ પૂરું થઈ ગયું હોય તો આપણે એનું ઉદઘા ઓલું તો કરવું પડશે ને, આ ઉત્સવ તો કરવો પડે ને.
હા હા, ઉત્સવ તો ઉજવો જ પડે. હા મહારાજ, હા
હા, એમ મૂર્તિ પ્રતિષ્ઠા કરી આપણે માને બિહારી એટલે એનું ઓલું તો કરવું જ જોઈએ ને.
હા હા મહારાજ, આપણે સેનાપતિ બે દેખાતો નથી.
સેનાપતિ છે ને એને આ પ્રધાન, તો આપણે ઉત્સવની તૈયારી કરવો પડશે.
ઓ હા,
એટલે ફોટા ચીને બનાવો.
જમકે દાદર જમકે દાદરી રે લોલ, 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 જમકે મારી મમાઈ તારા માગલો તમારી રમવાયા મોને મારે આંગણે રે લોલ, જમકે મારી દાદર ઝણકારા રે મોમાઈ આવોને મારી રામવાર લોલ, જમકે દાદર જમકે દાદરી રે લોલ, જમકે દાદર જમકે
બીજાને મોઢું આવે છે, બીજાને મોઢું આવે છે. ઓલાને દઈ દે, ઓલાને ઓલાને દઈ દે ને. કનુડીને સમજાવી દેજો.
એ રાતે તો રહી ગયો.
મારો વિડીયો ઉતાર, તારો ઉતારજે. એ જમા ઉતારો ને, ઉતારો ને. હા, મારો ઉતારજે. એ પદુન ફોનમાં મારો પદુનો બેનો ઉતાર. ઉતાર.